નમસ્કાર, હું છું પ્રિયનલ, આપ નિહાળી રહ્યા છો ન્યૂઝ પોઈન્ટ. હવે જોઈએ રાજ્યના મુખ્ય સમાચારો.
બનાસકાંઠામાં લોકસભાની ઉમેદવારી માટે 3 દિવસમાં 60 ફોર્મ થયું વિતરણ. 3 દિવસમાં એક પણ ઉમેદવારે ઉમેદવારી ના નોંધાવી. ડીસા નગરપાલિકાની બેદરકારી ફરી આવી સામે. ખુલ્લી ગટરમાં ગાય ખાબકી જતા જીવદયા પ્રેમીઓએ નગરપાલિકાને જાણ કરી, છતાં નગરપાલિકાના કોઈ અધિકારી ન આવતા આખરે જીવદયા પ્રેમીઓએ રેસ્ક્યુ કરી ગાયને બચાવી. હૈદરાબાદ અને મહારાષ્ટ્રમાં જોવા મળતી અંજીર હવે બનાસકાંઠામાં જોવા મળશે. બનાસકાંઠા જિલ્લામાં પ્રથમ વખત અંજીરની ખેતીનો કરાયો પ્રયોગ.
હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લામાં લોકસભા ચૂંટણી માટે આજે 60 ફોર્મ ઉમેદવારો લઈ ગયા હતા.
બનાસકાંઠા બેઠક પર ત્રીજા દિવસે કુલ 23 ફોર્મ વિતરણ થયા હતા. પ્રથમ દિવસે 18 ફોર્મ વિતરણ થયા હતા, બીજા દિવસે 19 ફોર્મ વિતરણ થયા હતા અને ત્રીજા દિવસે 23 ફોર્મ, આમ કુલ 3 દિવસની અંદર 60 ફોર્મ વિતરણ થયા હતા, પરંતુ હજી સુધી એક પણ ઉમેદવારી ફોર્મ નોંધાયું નથી. જ્યારે વાત કરવામાં આવે ભારતીય જનતા પાર્ટીની, તો ભારતીય જનતા પાર્ટી દ્વારા પરબતભાઈ પટેલને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે કોંગ્રેસ દ્વારા હજુ પણ એક પણ ઉમેદવાર જાહેર કરવામાં આવ્યો નથી. જ્યારે ફોર્મ વિતરણની વાત કરીએ તો બનાસકાંઠા કલેક્ટર કચેરીની અંદર ચૂંટણી પંચ દ્વારા ફોર્મ મફતમાં વિતરણ કરવામાં આવી રહ્યા છે. જ્યારે ફોર્મ ભરીને ઉમેદવારી પત્ર નોંધવામાં આવે છે ત્યારે જનરલ ઉમેદવાર માટે 25,000 ડિપોઝિટ હોય છે અને એસસી એસટી ઉમેદવાર માટે 12,500 ડિપોઝિટ હોય છે. અત્યારે ફોર્મ જે મફતમાં વિતરણ થઈ રહ્યું છે તેને લઈને 60 જેટલા ફોર્મ વહેંચાયા છે, પરંતુ હવે જોવાનું એ રહેશે કે આ ફોર્મ વહેંચાણા છે તેનાથી કેટલા ઉમેદવારો ફોર્મ ભરે છે.
તારીખ 28/3/2019ના રોજ નોમિનેશનની પ્રક્રિયા શરૂ થયેલ છે. નોમિનેશન ફોર્મ લઈ જવાનું અને સ્વીકારવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. ચૂંટણી અધિકારીની કચેરી અને મદદનીશ ચૂંટણી અધિકારીની કચેરી બંને જગ્યાએ. ત્યારથી લઈને અત્યાર સુધી 3 દિવસમાં કુલ 60 ફોર્મ અલગ અલગ વ્યક્તિઓ લઈ ગયેલ છે, જેનું રેકર્ડ યોગ્ય રીતે નિભાવવામાં આવ્યું છે. પરંતુ હજુ સુધી કોઈ ફોર્મ રજૂ કરવા માટે આવેલ નથી. તારીખ 4/4/2019 સુધી નોમિનેશનની પ્રક્રિયા ચાલનાર છે, એટલે ત્યાં સુધી ફોર્મ સ્વીકારવામાં આવશે. 4/4/2019ના રોજ 11થી 3 વાગ્યા સુધી મળવાનું.
ડીસામાં ગટરમાં ગાય પડી જતા લોકોએ ગાયને બહાર કાઢીને ગાયનો જીવ બચાવ્યો હતો.
ડીસા ગુલાબીણી નગરના ગટરના પાણીમાં ભરાયેલા ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. ગટરમાં એક ગાય ખોરાકની શોધમાં પહોંચી ગઈ હતી અને ફસાઈ ગઈ હતી, જે બાદ પાલિકાને જાણ થતાં આ અબોલ પશુને કાઢવા માટે તેમની પાસે જેસીબી જેવા સામાન સાધનોનો અભાવ જોવા મળતા જીવદયા પ્રેમીઓને કહી રહ્યા છે કે પાલિકા ગાયને બચાવવામાં નિષ્ફળ નીવડી છે. ચૂંટાયેલા સભ્યો આ સમસ્યા તરફ ધ્યાન ના આપતા હોવાથી પણ બૂમરાડ ઉઠી છે. તો બીજી તરફ અવારનવાર અબોલ પશુઓ શહેરના ગટરવાળા પાણીમાં ફસાઈ પડતા હોય છે, જે બાબતે પાલિકાએ ધ્યાન આપવું જોઈએ તેવી શહેરવાસીઓમાં ચર્ચા પણ જાગી રહી છે. તે ઉપરાંત કેટલાક લોકોનું તે કહેવું છે કે પ્રમુખ અને ચીફ ઓફિસર આના માટે જવાબદાર છે. નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રજાપતિ અને ભાજપ શાસિત નગરપાલિકાના પ્રમુખ જો ગટરો પણ સાફ ના કરાવી શકતા હોય તો તેમને લઈને લોકોએ ફિટકાર પણ વરસાવ્યો હતો.
બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ખેડૂતે જિલ્લામાં પ્રથમ વખત અંજીરની ખેતી કરી પ્રયોગ કર્યો છે.
હૈદરાબાદ અને મહારાષ્ટ્રમાં જોવા મળતી અંજીરની ખેતી બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ખેડૂત જિલ્લામાં પ્રથમ વખત અંજીરની ખેતી કરી પ્રયોગ કર્યો છે. આ ખેતી માટે રોપા ખેડૂતના પોતાનો પુત્ર અમદાવાદ નોકરી કરતો હોય તેના બીજા મિત્રના કોન્ટેક્ટથી રોપા મંગાવ્યા હોય એવું ખેડૂતે જણાવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના કલડી ફાર્મ પટેલ છગનભાઈ દેવજીભાઈએ પરંપરાગત ખેતી કરતા હતા. જોકે તેઓએ પરંપરાગત ખેતીથી કંઈક અલગ વિચારતા તેઓએ અંજીરની ખેતી કરવાનું વિચાર્યું હતું અને તેઓએ પોતાની 4 વીઘા જમીન ઉપર અંજીરની ખેતી કરવાનો જિલ્લામાં પ્રથમ પ્રયોગ કર્યો હતો. જોકે છગનભાઈની આ ખેતીનો પ્રયોગને અમીરગઢ સહિત તાલુકાના ખેડૂતો જાણવા માટે કેટલાક પ્રગતિશીલ ખેડૂત આવે છે એવું ખેડૂતે જણાવ્યું હતું.
અને અમે આ નવી ખેતીનું વાવેતર કરેલ છે. 4 વીઘામાં અંજીર વાવેલ છે. તો હમણાં રોપાઓ હૈદરાબાદથી છોકરાઓએ લઈને અમોને આપેલા છે અને છઠ્ઠા મહિનાની 15 તારીખ, જૂનની 15 તારીખે જે વાવેલું હતું અને આ માર્ચની મહિનામાં એનું ઉત્પાદન ઉતરવા મળ્યું છે. અત્યારે 50થી 60 કિલા જેવું ઉત્પાદન હવે ઉતર્યું છે અને હવે બીજા લાગેલા છે, એટલે હવે રોપા વિકાસ કરવા મળ્યા છે. એટલે શું આનું થશે આગળ, શું ભાવતાલ એ કોઈ હમણાં ખ્યાલ નથી, પણ આ 4 વીઘામાં અમે આનું 1000 રોપા વાવેતર કરેલું છે.
નવી ખેતી કરેલ છે, એમ કે આ નવું નવું આપણે કાંઈ ખેડૂતો કરવું જોઈએ, એટલે આપણને આમાં સારી પ્રોફિટ મળે. એટલે કેટલું મળશે, શું મળશે હમણાં કોઈ કહેવાય નહીં, જે ઉત્પાદન ઉપર આધાર છે. હવે લાગવા મળ્યા છે એટલે કેળા લાગે છે.
આમ 4 વીઘા જમીન ઉપર અંદાજે 1000 જેટલા રોપા મંગાવ્યા હતા. વીઘા દીઠ ખર્ચ 1 લાખનો 9 માસ દરમિયાન થાય છે. જો કે હજુ સુધી ઉત્પાદનનું વેચાણ કરેલું ના હોવાથી ખર્ચનો હિસાબ મળ્યો છે, પરંતુ મળતર કેટલું છે તે હિસાબ મળ્યો છે, પરંતુ મળતર કેટલું છે તે હિસાબ જાણી શકાયો નથી. અંજીરની ખેતી વાવણી અને જાળવણી કર્યા બાદ તેની 9 માસે તેનું ઉત્પાદન મળે છે, તેમજ 10 વર્ષ સુધી આ પાક લઈ શકાય છે.
અમે આ નવી ખેતી કરી છે અંજીરની, જે આ મારા ભાઈએ નવી આ ખેતીની શોધ કરી એમ લઈ આવ્યો એમ અહીંયા કને કે તમે કંઈક નવું કરવું એમ, તો એ બહારથી લઈ આવ્યા છે અને અમને વવડાયું એટલે અમે વાવ્યું છે. હવે એનું કઈ રીતનું આ જૂન મહિનામાં અમે વાવેતર કર્યું છે એનું, અને હવે એ વાવેતરમાં માર્ચ મહિનામાં ઉતરવા માંડ્યા છે, અંજીર પાકવા માંડ્યા. હવે કેવું ઉત્પાદન રહેરું અને કેવું થશે એ તો આગળ જોઈશું.
અંજીરની ખેતી અમારા મોટા ભાઈએ 4 વીઘાની અંદર કરેલી છે અને અમે બધા ચારે ભાઈને સંયુક્ત જમીને એમાં અંદર ભાગલા કરેલા છે અને એના છોકરા અમદાવાદ રહી રહ્યા હતા, એને અમદાવાદથી અપડાઉન કરતા હતા. એની ઈચ્છા હતી કે કાયમ ચીલા ચાલુ આપણે ખેતી કરી જ રહ્યા, પણ કે નવી કાકા આપણે કાંઈ આપણે શોધ કરીએ તો એને અંજીરની ખેતી કરીને પછી એક વખત કે અમે બધું કરીએ, કેવું વેપાર થાય કેવું ચાલે રહ્યું, પછી એના ઉપરથી બધા ભાઈઓને આગળ અમે વિચાર કરશું. એટલે હમણાં આ ભાઈએ જે 4 મહિના થયા વાવ્યા, 5 મહિનાથી, એટલે સારું દેખાય રહ્યું અને ફળ લાગ્યા અને આના ફળનું હજી એનું ઉત્પાદન કેવું થશે અને ક્યાં વેચાશે અને શું એ હજી માર્કેટિંગ બધું થાય પછી આપણને ખબર પડે. એટલે કીધું આપણે પછી આનું ઉત્પાદન 12 મહિના જોઈને પછી આગળ આની અમે ભાઈઓ બધા વિચાર કરશું. એવી અમારી આ વિસ્તારમાં બીજે ક્યાંય છે નહીં અને આ નવું એવી ખેતી કરેલી છે, એનાથી અમે જોઈ રહ્યા કાયમ ને અમે જાણી રહ્યા કે ભાઈ આ કઈ રીતે થશે.
કાંકરેજ તાલુકામાં ધાનેરા ગામે ચાલતો શૌચાલય અને પીએમવાયના લાભાર્થીને સરકાર ન્યાય આપશે. કટકી બાજો ગરીબ અને ભોળી પ્રજાને પાસેથી પડાવે છે પૈસા, તેવા લોકો કરી રહ્યા છે આક્ષેપ.
કાંકરેજ તાલુકાના ધાનેરા ગામે શૌચાલયમાં રૂપિયા 8,000 આપ્યા હોવાની કેમેરા સામે હૈયા વરાળ ઠાલવતો લાભાર્થી શૌચાલય જાતે બનાવ્યું છે અને સરપંચે મને 8,000 રૂપિયા આપ્યા છે અને 4,000 નથી આપ્યા. અને જ્યારે ધાનેરા ગામે પીએમવાયના લાભાર્થી પાસેથી જાણવા મળેલ કે મકાનનું કામ પૂરું થયું પણ છેલ્લા 40,000 હપ્તા માટે લાભાર્થી ખાઈ રહ્યો છે ધરમ ધક્કા. 5,000 આપો તો હપ્તો નીકાળશો તેવું લાભાર્થી કેમેરા સામે કહી રહ્યો છે. તો શું અધિકારીઓ ધાનેરા ગામની ગરીબ પ્રજાની રાવ પૂરી કરશે તે તો જાણવું જ રહ્યું.
એટલે પછી શું કે આપણને એમ કે પૈસા થોડા ઘણા કે ખર્ચાવવું પડે, કે એમ તો કે હપ્તો ના છૂટે એમ.
એટલે
તલાટી સાહેબ કેવડાવે છે.
તલાટી કહેવા પણ ઉપર સાહેબો ના હાલવા એમ કે છે ને.
હવે ઉપર હવે શીખર કોના હાલશે આપણા તો આપણને એટલા
એટલે હપ્તો બાકી છે એક તમારો?
હપ્તો હવે 40,000નો બાકી છે.
બાકી છે.
હોવે.
તમે સરકારની ગાઈડલાઈન મુજબ કોમ તો પૂરું કરી દીધું છે ને?
કામ તો અમે જતો લઈને પૂરું કરી નાખ્યા ઘર. અમે સરકારના સહાય મારા ઘર થઈ, અમે સાપડું રહેતા હતા.
બરોબર.
અને સરકારના સહાય આપણા ઘર બની ગયા.
હવે તમારા શૌચાલય બનાવ્યા એમાં તમને કેટલા પૈસા મળેલા?
8,000.
કોણે બનાવેલ છે?
સરપંચ અમે આ જાતે બનાવી હતી.
જાતે બનાવે? ના ના, પણ પૈસા 8,000 રૂપિયા કોણે આપ્યા તમને?
સરપંચ આપે.
સરપંચે.
હોવે.
એટલે આ સરપંચ વહીવટ કરતા હતા શૌચાલયનો?
હોવે સાહેબ.
એમ.
હા.
શું નામ હતું સરપંચનું?
ભારમલભાઈ.
ભારમલભાઈ. ભારમલભાઈ તો રેખુબેનના પતિ છે. ભારમલભાઈ ચો સરપંચ છે?
હા, એ રખુબેન સરપંચ હતા.
હા, 8,000 જ આલ્યા?
8,000 આવે.
તો 4,000 રૂપિયા કોણ લઈ ગયું?
એ તો ખાઈ જાય સાહેબ.
એમ.
હા.
તમારા ગામમાં કેટલા આવા શૌચાલય બન્યા છે?
ખાસે બન્યા સાહેબ, લાગે ઘર ઘેર ઘેર.
એમ.
થરાદમાં પરથી ભટોળના નામને લઈને કોંગ્રેસ કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો હતો.
હવે વાત કરીએ પરથી ભટોળના નામને લઈને, તો બનાસકાંઠા લોકસભા બેઠક કોંગ્રેસનો ફરી એકવાર વિરોધ સામે આવ્યો છે. આયાતી ઉમેદવારના નામની ચર્ચાને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ નારાજ જોવા મળી રહ્યા છે. બનાસકાંઠા કોંગ્રેસ પક્ષમાં ભંગાણ થવાના પણ એંધાણો સર્જાઈ રહ્યા છે. થરાદ વાવ કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓએ રાજીનામા આપવાની પણ ચીમકીઓ ઉચ્ચારી છે. થરાદ તાલુકા કોંગ્રેસના મહામંત્રીએ પક્ષને ચીમકી પણ આપી છે. વર્ષોથી કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા અને બાદમાં આયાતી ઉમેદવારોની ચર્ચા થતાં કાર્યકર્તાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ખાસ બનાસકાંઠા જિલ્લા લોકસભા બેઠક પરથી પરથી ભટોળનું નામ ચર્ચાતા કોંગ્રેસી કાર્યકર્તાઓ નારાજ જોવા મળી રહ્યા છે. 2 દિવસ અગાઉ પણ દલિત સમાજના અગ્રણીઓએ પણ કોંગ્રેસ સાથે છેડો ફાડવાનું નિવેદન આપ્યું હતું અને બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ માટે ઉકળતો ચરુ અત્યારે તો જોવા મળી રહ્યો છે.
પાટણ ચાણસ્મા હાઈવે પર આવેલ સરદાર શાક માર્કેટ યાર્ડમાં શાકભાજીના વેપારીઓએ તેમની માંગને લઈને રેલી નીકાળી વિરોધ નોંધાવ્યો હતો.
પાટણ ચાણસ્મા હાઈવે ઉપર આવેલ સરદાર શાક માર્કેટ ખેતીવાડી માર્કેટ યાર્ડ સંચાલિત હોય માર્કેટ યાર્ડ કમિટી દ્વારા શાકભાજી સાથે તમાકુના વેપારીઓના વેચાણ માટે શેડ કાર્યરત કરી એમાં ગણતરીના દિવસોમાં તમાકુનું વેચાણ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવતા સરદાર શાક માર્કેટ અને અંબિકા શાકભાજી વેચતા રિટેલરો એકસાથે મળી શુક્રવારના રોજ અંબિકા શાક માર્કેટ ખાતેથી ખેતીવાડી માર્કેટ યાર્ડના ચેરમેન દશરથ પટેલ સામે નારાજગી વ્યક્ત કરી આક્રોશ રેલી યોજી હતી. અને આ રેલી અંબિકા શાક માર્કેટથી નીકળી ખેતીવાડી માર્કેટ યાર્ડમાં ફરી સરદાર શાક માર્કેટ યાર્ડ ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં વેપારીઓ દ્વારા ચેરમેન સામે ઉગ્ર સૂત્રો પોકારી રોષ વ્યક્ત કર્યો હતો. વેપારીઓના વિરોધને લઈ રોષે ભરાયેલા માર્કેટયાર્ડ કમિટી શાક માર્કેટના વેપારીઓને રેલી સાથે શાક માર્કેટમાં પ્રવેશતા અટકાવવા અને જમણવારની પરમિશન ના લીધી હોય કર્મચારીઓને કહી દરવાજા બંધ કરાવ્યા હતા, પરંતુ હાજર પોલીસે વેપારીઓને તેમની દુકાનોમાં પ્રવેશ કરાતા ના અટકાવી શકાય તેમ કહી દરવાજા ખોલાવતા મામલો થાળે પડ્યો હતો.
રાજ્યની અંદર ગરમીનો પારો ઉચકાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
ઉત્તર ગુજરાતમાં સિઝનમાં પહેલીવાર ગરમીનો પારો 40 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. બુધવારે સૌથી વધુ 40.2 ડિગ્રી ગરમી ડીસામાં નોંધાઈ હતી, જ્યારે મહેસાણા સહિતના ચાર શહેરોમાં ગરમીનો પારો 39 ડિગ્રી આસપાસ રહ્યો હતો. હજુ પણ ગરમી વધવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ઉત્તર ગુજરાતમાં બુધવારે પવનની સ્થિતિમાં વારંવાર થતા ફેરફારના કારણે દિવસે પારો 2.6 ડિગ્રી ઉંચકાયો હતો, જેને લઈ ડીસાનું મહત્તમ તાપમાન 40.2 ડિગ્રી નોંધાયું હતું, જે અત્યાર સુધીની સિઝનનું સૌથી ઊંચું તાપમાન રહ્યું હતું. જો કે છેલ્લા 4 વર્ષમાં આ તાપમાન સૌથી નીચેની સપાટીએ છે, જ્યારે અન્ય ચાર શહેરોનું તાપમાન 40 ડિગ્રીથી નીચે રહ્યું હતું. આગામી 48 કલાક ઉત્તર ગુજરાત આંશિક વાદળછાયું રહી શકે છે, જેને લઈ દિવસ અને રાતના તાપમાનમાં ઉતાર ચઢાવ રહેશે. બુધવારે સતત એક ધારો પવન ફૂંકાવાની જગ્યાએ અનિયમિત બન્યો હતો, જેના કારણે 24 કલાકમાં લઘુત્તમ ભેજનું પ્રમાણ 21%થી ઘટીને 18% અને મહત્તમ ભેજનું પ્રમાણ 45%થી ઘટીને 38% નોંધાયું હતું.
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો.
Angel School, Deesa.
નર્સરીથી ધોરણ 12 સાયન્સ કોમર્સ સુધીની અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની સંપૂર્ણ સ્કૂલ, હવા ઉજાસવાળા અને સ્વચ્છ digital classrooms, library, computer lab, physics, biology અને કેમિસ્ટ્રી લેબની સગવડ,
સ્કેટિંગ, આર્ચરી અને સેપક ટકરાવ જેવી રમતગમતની સુવિધાઓ.
Dance, music and monthly competitions. Secondary અને હાયર સેકન્ડરી સેક્શનમાં મંથલી મોટિવેશનલ પ્રોગ્રામ.
સ્થળ: Angel School, Mahalakshmi Park, Patan Highway, Deesa.
Admission open.
તારીખ 15/2/2019 સુધી એડમિશન ફોર્મ મેળવી લેવા.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. પટનાનો જાવેદ બેટી બચાવો અને પર્યાવરણ બચાવોના સંદેશ લઈને પ્રધાનમંત્રી મોદીના ફોટા સાથે સાયકલ લઈને દેશની પરિક્રમાએ નીકળ્યો.
ભારત દેશ એ દુનિયાનો દેશ કહેવાય છે. ભારત દેશમાં એવા અનેક લોકો હોય છે જે પોતાનો સંદેશ આપવા માટે બાઇકો લઈને, સાયકલ લઈને અને ચાલતા પૂરા દેશમાં ભ્રમણ કરતા હોય છે. આજે અમે તમને મળવા જઈ રહ્યા છીએ પટનાના જાવેદ અંસારીને, જે સાયકલ લઈને એકલો છે, જે પૂરા દેશમાં ભ્રમણ કરવા અને બેટી બચાવો અને પર્યાવરણના સંદેશ લઈને. પટના જાવેદનું કહેવું છે કે તેને મોદીથી પ્રેરણા મળે છે, તે માટે લોકસભાની ચૂંટણીના સમયમાં તે મોદીના પ્રચાર પ્રસાર પણ કરી રહ્યો છે. જાવેદે તેની સાયકલ આગળ જ મોદીનો ફોટો પણ લગાવ્યો છે. જાવેદ એક મુસ્લિમ યુવક છે, પરંતુ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો તે ચાહક છે. જાવેદનું કહેવું છે કે તે દેશભક્ત પહેલા અને પછી મુસલમાન છે. દેશના અનેક લોકોનું એવું કહેવું છે કે નરેન્દ્ર મોદી એક કટ્ટર હિન્દુ છે, પરંતુ મુસ્લિમ યુવક જ જે રીતે નરેન્દ્ર મોદીના ફોટા લઈને પોતાની સાયકલ ઉપર સમગ્ર દેશનું ભ્રમણ કરી રહ્યા છે, તેને લઈને એવું લાગી રહ્યું છે કે નરેન્દ્ર મોદીના ચાહકો મુસ્લિમ પણ છે.
જાવેદ હજુ સુધી લગ્ન નથી કર્યા અને જાવેદ એવું માને છે કે મારો પરિવાર એ મારો દેશ છે, માટે હું દેશમાં ભ્રૂણ હત્યા અટકાવવા, બેટી બચાવવા અને પર્યાવરણ બચાવવાનો સંદેશ માટે નીકળ્યો છું.
ધાનેરા તાલુકાના બાપલા ગામમાં અજાણ્યા ઈસમો દ્વારા ઇલેક્શન માટે હોમગાર્ડનો ટેન્ટ લગાવવામાં આવેલ, તેમાં આગ લગાડી દેતા ચકચાર મચી ગઈ છે.
બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરાના નાના મેડા ગામે દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. વહેલી સવારે ધાનેરાના નાના મેડા રોડ ઉપર દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો અને દીપડો જ્યારે દેખાયો ત્યારે લોકો એની પાસે જતા દીપડાએ 4 લોકોને ઘાયલ કર્યા હતા, જેમાંથી 2 લોકોને વધુ ઘાયલ થતા તેમને તાત્કાલિક ધાનેરાની રેફરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. જ્યારે વન વિભાગને જાણ કરી હોવા છતાં 4 કલાક વીતવા છતાં પણ અત્યાર સુધી વન વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું નથી. જ્યારે વન વિભાગનું કહેવું છે કે તેમની ટીમ ત્યાંથી નીકળી ગઈ છે. દીપડાના હુમલાને લઈને અત્યારે તો લોકોમાં ભયનો માહોલ છે અને જે જગ્યાએ દીપડો છે તે જગ્યાએ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે અને 108ની ટીમ ઘટના સ્થળે પહોંચીને 2 ઘાયલોને સારવાર માટે ધાનેરાની રેફરલ હોસ્પિટલમાં લઈ ગઈ છે. જ્યારે સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે ન પહોંચતા લોકોમાં અત્યારે તો રોષનો માહોલ જોવા મળી રહ્યો છે.
બનાસકાંઠાના દાંતા તાલુકાના દીવડી ગામમાં શિક્ષકના અભાવે બાળકોનું શિક્ષણ કાર્ય ખોરવાયું.
10 દિવસથી. અમને અમારે પરીક્ષા આવે છે, અમારા સાહેબ પણ નહીં, અમે કેવી રીતે પાસ થઈએ?
પથરો 5 વર્ષથી આ બધો પડી ગયો છે.
ગુજરાત સરકાર દ્વારા શિક્ષણના નામે હજારોના ખર્ચ કરવામાં આવે છે. નાનામાં નાના અને છેવાડાના ગરીબો બાળકોને લાભ મળી રહે તે માટે સરકાર દ્વારા પૂરતી જાહેરાતો પણ કરવામાં આવે છે. આ ગુલ્લીબાજ શિક્ષકોની બેકાળજી અને ઉપરી અધિકારીઓના આવા વ્યવહારથી બાળકોનું ભવિષ્ય અંધકારમય બની ગયું છે. હાલ એક તરફ પરીક્ષાનો સમય ચાલી રહ્યો છે, તેવા સમયે બાળકો નદી કાંઠે પોતાનો સમય બગાડી રહ્યા છે, એનો જવાબદાર કોણ? દાંતા તાલુકામાં આવેલા ગ્રામ્ય વિસ્તારના લોકો બે ટાઈમ મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, જેથી પોતાના બાળકોને અન્ય ખાનગી શાળામાં નથી મોકલી શકતા, કેમ કે તેમની પાસે પ્રાઇવેટ સ્કૂલમાં પોતાના બાળકોને મોકલવાની તાકાત નથી. સ્કૂલમાં દરેક ઓરડા કે છત જોખમી છે અને તેમાંય કોઈ જવાબદાર શિક્ષક પણ નથી. જો સ્કૂલમાં રમતગમત કરતા છોકરા પર કોઈ અનહોની થશે તો જવાબદાર કોણ, તે એક મોટો પ્રશ્ન હતો. હાલ બાળકો જે સ્કૂલમાં ભણે છે ત્યાં 1થી 5 ધોરણની સ્કૂલ આવેલ છે. આજુબાજુના ગામના બાળકો આ શાળાએ કાચા અને ડુંગરાળવાળા અને જોખમી માર્ગે અહીં અભ્યાસ માટે આવે છે. આ શાળામાં હાલ એક શિક્ષક જોવા મળે છે, જે પણ અંધ હોવાનું માલુમ પડે. શું આ રીતે ગુજરાત ભણશે અને આ રીતે આગળ વધશે તે તો આવનાર સમય જ બતાવશે.
પથરો 5 વર્ષથી આ બધો પડી ગયો છે કે હવે આ ચૂંટણી આવી એ વખતે હવે પથરો નશો છે.
અમારા સાહેબ કોઈ આવતા નથી એટલે અમે બહાર ફરવા નીકળ્યા છીએ 10 દિવસથી.
અમને અમારે પરીક્ષા આવે છે, અમારા સાહેબ પણ નહીં, અમે કેવી રીતે પાસ થઈએ? 10 દિવસ સુધી દીવડી પ્રાથમિક શાળા.
અમારે દોતા તાલુકામાં આવેલું દીવડી ગામ પ્રાથમિક શાળામાં કોઈ શિક્ષક હાજર રહેતા નથી અને એક અંધ શિક્ષક છે અને બીજા કોઈ અંધ શિક્ષક છે અને બીજા કોઈ શિક્ષકો હાજર રહેતા નથી અને અમારા ગામના છોકરોનું ભવિષ્ય બગડે છે.
બનાસકાંઠાના વાવ તાલુકામાં વાવ ભાભર રોડ ઉપર બનતા નાળામાં મોટા પાયે ભ્રષ્ટાચાર.
વાવ તાલુકાના વાવ ભાભર રોડ ઉપર બનતું 1.50 કરોડનું ખર્ચ બનતા નાળામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનું માલુમ પડે છે. વાવના માડકા ગામે પાસે બનતા નાળામાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહેલ છે. આ નાળામાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવી રહેલ છે. સિમેન્ટ જગ્યાએ મોટા પાયે રેત વાપરવામાં આવી રહેલ છે. અમુક જૂના નાણાં હતા તેના નવા કામમાં ખપવામાં આવી રહેલ છે. આ કામોમાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહેલ છે. સરકારશ્રી તાત્કાલિક તપાસ કરાવી આ કામની અટકાવે તે રાષ્ટ્રના હિતમાં છે, નહીં તો જનતાના ટેક્સના નાણાં વેડફાઈ જશે તેવું લોકોના મુખે ચર્ચાઈ રહેલ છે.
ગુજરાતના સુપ્રસિદ્ધ અંબાજી મંદિરમાં સુરક્ષા ચકાસવા પોલીસ દ્વારા મોક ડ્રીલ કરાઈ.
બનાસકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર પરબતભાઈ પટેલ મા અંબાને શરણે આજે પહોંચ્યા હતા. આજે અંબાજીમાં મા અંબાના દર્શન કરીને પરબતભાઈ પટેલે પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. અંબાજીથી સરહદ સુધી પોતાનો વિજય માટે પરબતભાઈ પટેલ પ્રચાર કરશે. અંબાજીમાં મા અંબાની આરાધના કરીને પરબતભાઈ પટેલે પોતાના પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. મા અંબાના આશીર્વાદ લઈ જીતની આશા પણ વ્યક્ત કરી હતી. હરિભાઈ ચૌધરી અને કેશાજી ચૌહાણ સાથે જ મનદુખ નહીં હોવાનું પણ પરબતભાઈ પટેલે જણાવ્યું હતું.
ફરી નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
બનાસકાંઠામાં લોકસભાની ઉમેદવારી માટે 3 દિવસમાં 60 ફોર્મ થયું વિતરણ. 3 દિવસમાં એક પણ ઉમેદવારે ઉમેદવારી ના નોંધાવી. ડીસા નગરપાલિકાની બેદરકારી ફરી આવી સામે, ખુલ્લી ગટરમાં ગાય ખાબકી જતા જીવદયા પ્રેમીઓએ નગરપાલિકાને જાણ કરી, છતાં નગરપાલિકાના કોઈ અધિકારી ન આવતા આખરે જીવદયા પ્રેમીઓએ રેસ્ક્યુ કરી ગાયને બચાવી. હૈદરાબાદ અને મહારાષ્ટ્રમાં જોવા મળતી અંજીર હવે બનાસકાંઠામાં જોવા મળશે. બનાસકાંઠા જિલ્લામાં પ્રથમ વખત અંજીરની ખેતીનો કરાયો પ્રયોગ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નમસ્કાર.